નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આઈડિયલ અસાઇનમેન્ટ બુક બે હજાર ચોવીસ કે જે ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે, એમાં આજે આપણે બેઝિક ગણિતના પ્રશ્નપત્ર નંબર ચાર ના વિભાગ એનું સંપૂર્ણ સમજૂતી સાથે બધા જ હેતુલક્ષી પ્રશ્નોને સોલ્વ કરીને આપણે સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એની અંદર ચોવીસ પ્રશ્નો, દરેકનો એક ગુણ. પ્રશ્નપત્રની પેટર્ન તો દરેકમાં સેમ જ હશે, એટલે આપણે પ્રશ્ન નંબર એકથી શરૂઆત કરીએ કે આલેખની રીતે સમીકરણ યુગ્મ છ x minus three y plus દસ is equal to zero બરાબર two x minus y plus નવ બરાબર ઝીરો દ્વારા દર્શાવાતી બે રેખાઓ ખાલી જગ્યા છે. તો આના માટે સૌપ્રથમ આપણે એ વન અપોન એ ટુનો ગુણોત્તર, બી વન અપોન બી ટુનો ગુણોત્તર, સી વન અપોન સી ટુનો ગુણોત્તર, આ ત્રણ ગુણોત્તર આપણે મેળવવા પડે. તો એ વન અપોન એ ટુનો ગુણોત્તર છ ના છેદમાં બે એટલે ત્રણ, ત્યારબાદ B one upon B two minus ત્રણના છેદમાં માઇનસ એક એટલે અહીંયા પણ ત્રણ, જ્યારે C one upon C two દસના છેદમાં નવ. તો A one upon A two is equal to B one upon B two but does not equal to C one upon C two. તો એવા સંજોગોની અંદર દર્શાવાતી બંને રેખાઓ સમાંતર મળશે. જો ત્રણેય ગુણોત્તર સમાન મળે તો સંપાતી મળે, A one upon A two B one upon B ટુનો ગુણોત્તર સમાન ન મળે તો બિંદુ કોઈ એક બિંદુમાં છેદતી હોય. તો અહીંયા A one upon A two is equal to B one upon B two પણ C one upon C two એના જેટલા નથી, એટલે રેખા સમાંતર મળશે. બીજો પ્રશ્ન, સમીકરણ કે x square minus four root five x plus five is equal to ઝીરોનો ઉકેલ રૂટ ફાઇવ હોય તો કે બરાબર શોધો. તો તમારું સમીકરણ છે એમાં એક્સની જગ્યાએ વર્ગમૂળ પાંચ મૂકી દઈએ, કારણ કે એ એનો એક ઉકેલ છે. તો કે ગુણ્યા વર્ગમૂળ પાંચનો વર્ગ માઇનસ ચાર વર્ગમૂળ પાંચ ગુણ્યા વર્ગમૂળ પાંચ વત્તા પાંચ બરાબર ઝીરો. તો અહીંયા પાંચ કે માઇનસ વર્ગમૂળ પાંચ ગુણ્યા વર્ગમૂળ પાંચ એટલે પાંચ, પાંચ ગુણ્યા ચાર એટલે વીસ પ્લસ પાંચ બરાબર ઝીરો. આ માઇનસ વીસ માઇનસ પાંચ એટલે માઇનસ પંદર, માઇનસ પંદર સામે જાય તો પ્લસ પંદર, તો પાંચ કે બરાબર પંદર, તો કે બરાબર પંદરના છેદમાં પાંચ, તો કે બરાબર આપણને વેલ્યુ કેટલી મળશે?
ત્રણ. ત્રીજો પ્રશ્ન, સમાંતર શ્રેણી એ બરાબર સાત, ડી બરાબર ત્રણ, એન બરાબર આઠ, તો એ એન બરાબર ખાલી જગ્યા. તો અહીંયા આપણે એ એનનું સૂત્ર મૂકીએ, A n is equal to A plus n minus one into D. A એટલે સાત, એન એટલે આઠ માઇનસ એક, ડી એટલે ત્રણ, તો સાત વત્તા આઠમાંથી એક જાય તો સાત, સાત તેરી એકવીસ, એકવીસ ને સાત અઠ્યાવીસ, તમારો આન્સર અહીંયા મળે. ચોથો પ્રશ્ન, બિંદુ પાંચ સાતનું ઉગમ બિંદુથી અંતર, ઉગમ બિંદુથી અંતર મેળવવું હોય તો વર્ગમૂળમાં એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર એટલે કે વર્ગમૂળમાં પાંચનો વર્ગ વત્તા સાતનો વર્ગ એટલે કે વર્ગમૂળમાં પચીસ વત્તા ઓગણપચાસ, પચીસ વત્તા ઓગણપચાસ કરીએ એટલે આપણને ચુમ્મોતેર મળે. ચુમ્મોતેરનું વર્ગમૂળ શક્ય નથી એટલે તમારો આન્સર સી વર્ગમૂળમાં ચુમ્મોતેર. પાંચમો પ્રશ્ન, બે ધન પૂર્ણાંકો એ અને બી ને એ બરાબર એક્સ નો ઘન વાય નો વર્ગ અને બી બરાબર એક્સ વાય ઘન સ્વરૂપમાં દર્શાવીએ, જ્યાં એક્સ વાય એ અવિભાજ્ય પૂર્ણાંક હોય તો ગુસ્સા એ બી શોધો. તો જ્યારે ગુસ્સા અને જે અવિભાજ્ય જે સંખ્યા છે પૂર્ણાંકોની એને જ્યારે અવિભાજ્ય સંખ્યાઓની ઘાત સ્વરૂપે દર્શાવેલી હોય ત્યારે ગુસ્સામાં બંનેમાં જે નાનામાં નાની ઘાત હોય એ આપણે લેવાની થાય. તો અહીંયા એક્સ નો ઘન છે, અહીંયા એક્સ છે, તો સૌ પ્રથમ એક્સ, અહીંયા વાય નો વર્ગ છે, અહીંયા વાય નો ઘન છે એટલે વાય નો વર્ગ, તો આનો ગુસ્સા જે છે એ એક્સ વાય નો વર્ગ થાય. જો લસ્સા પૂછેલો હોત તો એક્સ નો ઘન વાય નો ઘન, તો ત્યારે મોટી ઘાત આવે. છઠ્ઠો પ્રશ્ન, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ પ્લસ બે ના શૂન્યોનો ગુણાકાર ખાલી જગ્યા છે, તો શૂન્યનો ગુણાકાર સી અપોન એ, સી એટલે અચળ પદ, અચળ પદ એટલે બે, એ એટલે એક્સ સ્ક્વેર નો સહગુણક એટલે એક, બે ના છેદમાં એક એટલે આન્સર બે. ત્યારબાદ સાતમો પ્રશ્ન કે એમ પ્લસ એક્સ બાર બરાબર બાવીસ અને એમ માઇનસ એક્સ બાર બરાબર બે, તો ઝેડ બરાબર શોધો. તો સૌ પ્રથમ આપણે અહીંયા જે બંને વસ્તુ આપેલી છે એનો આપણે લોપ કરી દઈએ કે એમ પ્લસ એક્સ બાર બરાબર બાવીસ અને એમ માઇનસ એક્સ બાર બરાબર બે. તો અહીંયા આપણે આ બંને કેન્સલ થાય અને અહીંયા ટુ એમ બરાબર ચોવીસ, તો એમ બરાબર છે એ કેટલા મળે? બાર. આ એમ બરાબર બારની કિંમત સમીકરણ એકમાં મૂકીએ તો એક્સ બાર બરાબર શું થશે? બાવીસ માઇનસ બાર, તો એક્સ બાર બરાબર દસ. પણ આપણે તો ઝેડ મેળવવાનો છે, તો ઝેડ મેળવવું હોય એટલે કે three m minus two x bar, m બાર, બાર તેરી છત્રીસ, માઇનસ એક્સ બાર એટલે દસ, દસ દુ વીસ, છત્રીસમાંથી વીસ જાય તો ઝેડ આપણને કેટલો મળશે? સોળ.
આઠમું, જો પી ઓફ ઈ બરાબર ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ હોય તો પી ઓફ ઈ બાર એટલે કે પી ઓફ ઈ નહીંની સંભાવના શોધો. તો અહીંયા આપણે એક માઇનસ ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ કરવું પડે એટલે ઝીરો પોઈન્ટ એકસઠ આપણો આન્સર આવશે. નવમો પ્રશ્ન, જો ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પી માંથી દોરેલા સ્પર્શકો પી એ અને પીબી વચ્ચે એંસી અંશનો ખૂણો રચાતો હોય તો ખૂણો પી ઓ એ મેળવો. તો સૌપ્રથમ આપણે આકૃતિ દ્વારા સમજીએ. આ વર્તુળ, આ વર્તુળનું કેન્દ્ર, અહીંયા વર્તુળનું કેન્દ્ર, બહારના બિંદુમાંથી આ દોરેલા બે સ્પર્શકો. હવે અહીંયા અહીંયા પી છે, આ ઓ, આ એ, આ બી. અહીંયા ખૂણો કેટલા અંશનો બને છે? એંસી. અહીંયા ખૂણો તો કેટલા અંશનો બને? સો, કારણ કે આ ચક્રીય ચતુષ્કોણ થાય એટલે અહીંયા સો. હવે આપણને પી ઓ એ, પી ઓ એ એટલે આવી રીતે આ અડધો ખૂણો પૂછ્યો, આખો સો તો અડધો જે છે એ પચાસ અંશનો અહીંયા થશે. દસમો, એક બોલર દ્વારા દસ ક્રિકેટ મેચોમાં નીચે પ્રમાણે વિકેટો લેવામાં આવી. બે, છ, ચાર, પાંચ, જીરો, બે, એક, ત્રણ, બે, ત્રણ. તો બહુલક, તો બે છે એ અહીંયા ત્રણ વખત છે, જ્યારે ત્રણ છે એ બે વખત જ છે, એટલે બહુલક છે એ કેટલો થશે? બે. અગિયાર, એક સમતોલ પાસાને એક વખત ઉછાળતા તેની પર અવિભાજ્ય અંક મળે. તો અવિભાજ્ય અંક કયા કયા? બે, ત્રણ અને પાંચ. એટલે સંભાવના શું થશે? ત્રણના છેદમાં છ, એનું સાદુરૂપ આપવું એટલે એકના છેદમાં બે. બારમું, સુરેખ સમીકરણો two x plus three y minus આઠ બરાબર zero, four x plus six y minus સોળ બરાબર ઝીરોની જોડીનું ભૌમિતિક નિરૂપણ કરો. તો આપણે A one upon A two મેળવીએ તો બેના છેદમાં ચાર એટલે એકના છેદમાં બે. ત્યારબાદ B one upon B two ત્રણના છેદમાં છ એટલે એકના છેદમાં બે, માઇનસ આઠના છેદમાં માઇનસ સોળ એટલે એકના છેદમાં બે. ત્રણેય ગુણોત્તર કેવા મળ્યા? સમાન. તો રેખાઓ કેવી છે? સંપાતી. ત્યારબાદ વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. સાઇન સ્ક્વેર ત્રીસ વત્તા કોસ સ્ક્વેર થીટા બરાબર એક. તો સામાન્ય રીતે આપણને અહીંયા થીટા બરાબર ત્રીસ કીધું તો સાઇન સ્ક્વેર ત્રીસ અને કોસ સ્ક્વેર ત્રીસ તો બરાબર એક જ થાય, બરાબર? ન ખબર પડે તો સાઇન ત્રીસની વેલ્યુ છે વન અપોન ટુ નો વર્ગ કરીએ વત્તા કોસ ત્રીસની વેલ્યુ વર્ગમૂળ ત્રણના છેદમાં બે એનો વર્ગ કરીએ એટલે એકના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર, એટલે અહીંયા સરવાળો કરીએ ચારના છેદમાં ચાર એટલે એક. તો આ વિધાન ખરું.
ચૌદમો પ્રશ્ન, સેકનો વર્ગ માઇનસ ટેનનો વર્ગ બરાબર એક, તો આ વિધાન ખરું છે, બરાબર. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ ત્રણ માઇનસ વર્ગમૂળ બે એ અસમય સંખ્યા છે. આ વિધાન ખોટું આવશે, કારણ કે અહીંયા આપણે સાદુરૂપ આપીએ તો વર્ગમૂળ ત્રણનો વર્ગ માઇનસ વર્ગમૂળ બેનો વર્ગ એટલે ત્રણ માઇનસ બે બરાબર એક, એક તો એ સમય સંખ્યા ન કહેવાય. સોળમું, સુરેખ બહુપદી પી ઓફ એક્સ બરાબર ફોર એક્સ માઇનસ બારનું શૂન્ય ત્રણ છે, તો આ ફોર એક્સ માઇનસ બારનું તમારે શૂન્ય ગોતવું હોય તો બરાબર શું લેવાનો? ઝીરો. તો અહીંયા ફોર એક્સ બરાબર શું થાય? બાર. તો એક્સ બરાબર શું થાય? બારના છેદમાં ચાર. તો એક્સ બરાબર શું થશે? ત્રણ. તો આ વિધાન ખરું. ત્યારબાદ નીચેના પ્રશ્નોના એક વાક્ય, શબ્દમાં કે અંકમાં જવાબ આપો. સત્તરમું, સમતલમાં આવેલા વર્તુળના બહારના બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક દોરી શકાય? બે. સમાન અઢારમો પ્રશ્ન, સમાંતર શ્રેણી પાંચ ત્રણ એક માઇનસ એકનો સામાન્ય તફાવત, તો ત્રણમાંથી પાંચ બાદ કરો તો આન્સર કેટલો આવશે? માઇનસ બે. ઓગણીસમો, ચોક્કસ ઘટનાની સંભાવના જણાવો, તો કેટલી આવશે? એક. વીસમો, જો મધ્યક પચીસ, બહુલક પચીસ, તો મધ્યસ્થ જણાવો, એ પચીસ જ થાય, બરાબર. અને ન સમજાય તો ઝેડ બરાબર three M minus two X bar, તો બહુલક પચીસ બરાબર ત્રણ એમ માઇનસ ટુ એક્સ, મધ્યક બે ગુણ્યા મધ્યક એટલે પચાસ, પચાસ આ બાજુ આવે તો પંચોતેર, તો ત્રણ એમ બરાબર પંચોતેર, તો એમ બરાબર પંચોતેરના છેદમાં ત્રણ એટલે પચીસ. એકવીસમો પ્રશ્ન, જોડકા શંકુનું ઘનફળ તો એક તૃતીયાંશ પાય આર સ્ક્વેર એચ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાય આર એચ, લઘુચાપની લંબાઈ શોધવાનું સૂત્ર તો કે પાય આર થીટાના છેદમાં એકસો એંસી, વર્તુળનો પરિઘ શોધવાનું સૂત્ર તો ટુ પાય આર. તો વિદ્યાર્થી મિત્રો, બેઝિક પ્રશ્નપત્ર નંબર ચારના વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોની લિંક આપના બીજા મિત્રો સુધી શેર કરો. Thank you for watching.